દૈનિક હવામાન સમાચારમાં છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા વરસાદ, તાપમાન તેમજ ભેજ વિશેની માહિતી મળે છે. વળી તેમાં આખા દિવસના હવામાનની આગાહી પણ કરવામાં આવે છે. હવામાં પાણીની વરાળના માપનને ભેજ કહે છે. હવામાનના રિપોર્ટ સરકારનો હવામાન વિભાગ તૈયાર કરે છે. આ વિભાગ તાપમાન, પવનની ઝડપ, વાતાવરણમાં ભેજનું પ્રમાણ, વરસાદનું પ્રમાણ વગેરેના આંકડા મેળવીને ભેગા કરીને હવામાનનું અનુમાન કરે છે. વર્ષામાપક સાધનની મદદ વડે વરસાદનું માપન થાય છે. તે સામાન્ય રીતે અંકિત નળાકાર પર ગળણી ગોઠવેલી હોય તેવી રચના છે, જે વરસાદના પાણીને એકત્રિત કરે છે. અઠવાડિયાના હવામાનની આંકડાકીય માહિતીનો ચાર્ટ અહીં દર્શાવેલ છે. રોજ વરસાદ થતો ન હોવાથી તેની બધા જ દિવસ નોંધ થઈ શકતી નથી. અઠવાડિયાના સાતે સાત દિવસ મહત્તમ તથા લઘુત્તમ તાપમાન, ભેજનું પ્રમાણ તથા વરસાદનું પ્રમાણ જુદું જુદું હોય છે. તાપમાન, ભેજનું પ્રમાણ, વરસાદ, પવનની ઝડપ વગેરેના સંદર્ભમાં કોઈ સ્થળના વાતાવરણની રોજબરોજ પરિસ્થિતિને તે સ્થળનું હવામાન કહે છે. તાપમાન, ભેજનું પ્રમાણ અને બીજા પ્રાચલોને હવામાનના મૂળ તત્વો કહે છે. કોઈપણ સ્થળનું હવામાન રોજબરોજ તેમજ દર અઠવાડિયે બદલાતું રહે છે. હવામાન એ એવી જટિલ ઘટના છે કે તે સમયના ટૂંકા ગાળામાં બદલાઈ શકે છે. ઉદાહરણ તરીકે, સવારે તડકો નીકળ્યો હોય, પરંતુ બપોરના સમયે અચાનક ક્યાંકથી વાદળો ઘેરાઈ જાય અને ભારે વરસાદ થાય અથવા ભારે વરસાદ મિનિટોમાં ગાયબ થઈ જાય અને તડકો નીકળે. હવામાનના રિપોર્ટમાં રોજે રોજ મહત્તમ અને ન્યૂનતમ તાપમાનની નોંધ કરવામાં આવે છે. તાપમાનની નોંધ કરવા માટે મહત્તમ, ન્યૂનતમ થર્મોમીટર વાપરવામાં આવે છે. સામાન્ય રીતે દિવસનું મહત્તમ તાપમાન બપોરના સમયે, જ્યારે ન્યૂનતમ તાપમાન વહેલી સવારે હોય છે. હવામાનમાં થતા બધા જ ફેરફાર સૂર્યને કારણે થાય છે. સૂર્ય એ ખૂબ જ ઊંચું તાપમાન ધરાવતો વાયુનો મોટો ગોળો છે. સૂર્ય દ્વારા પૃથ્વીને પ્રાપ્ત થતી ઉર્જા એ ઉષ્મા અને પ્રકાશનો સ્ત્રોત છે. તેથી સૂર્ય એ ઉર્જાનો પ્રાથમિક સ્ત્રોત છે. સૂર્ય ઉર્જાનું પૃથ્વીની સપાટી તેમજ સમુદ્ર અને વાતાવરણ વડે થતું શોષણ, પરાવર્તન એ જે તે સ્થળનું હવામાન નક્કી કરવામાં અગત્યનો ભાગ ભજવે છે.
હવામાન શાસ્ત્રીઓ રોજે રોજ હવામાનની નોંધ કરે છે. લગભગ પચીસ વર્ષ જેવા લાંબા ગાળાના હવામાનના માળખાને તે સ્થળની આબોહવા કહે છે. જો કોઈ સ્થળે મોટાભાગના સમયે તાપમાન વધારે હોય તો તે સ્થળની આબોહવા ગરમ છે. જો આ સ્થળે મોટાભાગના સમય દરમિયાન ભારે વરસાદ પણ પડતો હોય તો તે સ્થળની આબોહવા ગરમ તથા ભેજવાળી છે. ઉદાહરણ તરીકે એક, જમ્મુ કાશ્મીર કરતાં કેરલા વર્ષ દરમિયાન વધુ ગરમ તથા ભેજવાળી આબોહવા ધરાવે છે. બે, પશ્ચિમ ભારતના રાજસ્થાનમાં વર્ષના મોટાભાગના સમયે તાપમાન વધુ હોય છે, પરંતુ શિયાળા દરમિયાન વર્ષના થોડાક મહિના માટે તાપમાન ઘણું નીચું હોય છે. આ પ્રદેશમાં વરસાદ ઘણો ઓછો થાય છે, જે રણ પ્રદેશની લાક્ષણિક આબોહવા છે, જે ગરમ અને સૂકી કહેવાય. ત્રણ, ઉત્તર પૂર્વ ભારતમાં વર્ષના મોટાભાગના સમયે વરસાદ પડે છે, આથી તેની આબોહવા ભેજવાળી છે. પ્રાણીઓ જે પરિસ્થિતિમાં રહેતા હોય તેમાં જીવિત રહેવા માટે અનુકૂલન સાધે છે. જે પ્રાણીઓ અતિશય ઠંડી કે ગરમ આબોહવામાં રહેલા હોય તેઓ સખત ઠંડી કે ગરમીથી બચવા માટે ખાસ વિશેષતાઓ ધરાવતા હોય છે. Bharat, Malaysia, Indonesia, Brazil, Republic of Congo, Kenya, Uganda અને નાઇજીરિયા વગેરે ઉષ્ણકટિબંધના વર્ષાવનના ઉદાહરણો છે. ધ્રુવ પ્રદેશો પૃથ્વીના ઉત્તર ધ્રુવ તથા દક્ષિણ ધ્રુવ નજીક આવેલા પ્રદેશો છે. Canada, Greenland, Iceland, Norway, Sweden, Finland, યુએસએનું Alaska અને રશિયાનું સાઇબિરીયા એ બધા જાણીતા ધ્રુવ પ્રદેશ નજીકના પ્રદેશો છે. ધ્રુવ પ્રદેશ બરફ આચ્છાદિત હોય છે અને તે ચરમ આબોહવા ધરાવે છે. ધ્રુવ પ્રદેશમાં છ મહિના સુધી સૂરજ આથમતો નથી અને બીજા છ મહિના સુધી સૂરજ ઉગતો નથી. શિયાળાની ઋતુમાં તાપમાન માઇનસ સાડત્રીસ ડિગ્રી સુધી નીચું હોઈ શકે છે. ધ્રુવીય રીંછના અનુકૂલનો. ધ્રુવીય રીંછ પોતાના શરીર પર સફેદ વાળ ધરાવે છે, માટે તે બરફની સફેદ પૃષ્ઠભૂમિમાં સહેલાઈથી નજરે પડતું નથી. આ તેને તેના શિકારીઓથી બચાવે છે, વળી તેને તેનો શિકાર પકડવા માટે પણ મદદરૂપ થાય છે. તેના શરીર પર ઠંડીથી રક્ષણ માટે વાળની રૂંવાટીના બે જાડા સ્તરો આવેલા હોય છે. વળી તેના શરીરમાં ચામડીની નીચેના ભાગમાં ચરબીનું સ્તર પણ હોય છે.
તે ધીમી ગતિએ ચાલે છે અને વારંવાર આરામ કરીને પોતાના શરીરનું તાપમાન વધી ન જાય તે માટે પ્રયત્ન કરીને સારી રીતે ઠંડીથી પોતાની જાતને બચાવે છે. ગરમીના હૂંફાળા દિવસોમાં તેને ઠંડકની આવશ્યકતા ઊભી થાય છે, આથી તે પાણીમાં તરે છે. તેના પંજા મોટા અને પહોળા હોય છે, જે તેને માત્ર તરવા માટે જ નહીં પરંતુ બરફમાં ચાલવા માટે પણ ઉપયોગી બને છે. તે તેના નસકોરાને બંધ કરીને પાણીની અંદર લાંબો સમય સુધી રહી શકે છે. તેની ઘ્રાણેન્દ્રિય સૂંઘવાની શક્તિ ઘણી પ્રબળ હોય છે. પેંગ્વિન. પેંગ્વિન સફેદ રંગનું પ્રાણી હોવાથી સફેદ પૃષ્ઠભૂમિમાં ભળી જાય છે. તેના શરીર પર જાડી ચામડી અને ખૂબ જ ચરબી આવેલી છે, જે તેને ઠંડીમાં રક્ષણ પૂરું પાડે છે. ઘણીવાર પેંગ્વિન એકદમ પાસ પાસે ભીડ કરીને ટોળામાં ઊભેલા હોય છે. આમ કરીને તેઓ તેમના શરીરને ગરમ અને હુંફાળું રાખે છે. પેંગ્વિનનું શરીર ધારારેખીય અને ત્વચાના પડદાથી જોડાયેલા પગ ધરાવે છે, જે તેને સારા તરવૈયા બનાવે છે. ધ્રુવ પ્રદેશમાં રહેતા બીજા પ્રાણીઓમાં માછલીઓ, કસ્તુરી બળદ, રેન્ડિયર, શિયાળ, સીલ માછલી, વ્હેલ, પક્ષીઓ વગેરેનો સમાવેશ થાય છે. ધ્રુવ પ્રદેશમાં વસવાટ કરતા કેટલાક સામૂહિક સ્થળાંતર કરનારા પક્ષીઓ જ્યારે શિયાળો શરૂ થાય ત્યારે પોતાના ઘરના સ્થળની ચરમ આબોહવાકીય પરિસ્થિતિમાંથી બચવા માટે આશરે પંદર હજાર કિલોમીટર જેટલો પ્રવાસ કરતા હોય છે. સામાન્ય રીતે તેઓ હવાના પ્રવાહની મદદ મળે તે માટે ખૂબ જ ઊંચે ઉડતા હોય છે. વળી ઉપરના સ્તરની ઠંડી પરિસ્થિતિઓ તેમના ઉડ્ડયન દરમિયાન તેમના સ્નાયુઓમાં ઉદ્ભવતી ઉષ્માને દૂર કરવા મદદરૂપ થાય છે. આ પક્ષીઓના દિશા સૂચન માટે તેમના શરીરમાં દિશા શોધવા માટેની કોઈ રચના આવેલી હોય અથવા તેઓ કોઈ સીમા ચિહ્નનો ઉપયોગ કરતા હોય અથવા તેઓ દિવસના સૂર્યપ્રકાશ અને રાત્રિમાં તારાઓની મદદથી દિશા સૂચન મેળવતા હોય અથવા તેઓ પૃથ્વીના ચુંબકીય ક્ષેત્રનો ઉપયોગ કરતા હોય. માત્ર પક્ષીઓ જ નહીં, સસ્તન પ્રાણીઓ, ઘણા પ્રકારની માછલીઓ, કીટકો પણ ઋતુ અનુસાર સામૂહિક સ્થળાંતર કરતા હોય છે.
ઉદાહરણ તરીકે સાઇબેરિયન ક્રેન સાઇબેરિયાથી રાજસ્થાનના ભરતપુર અને હરિયાણાના સુલતાનપુરમાં સ્થળાંતર કરીને આવે છે. આ ઉપરાંત તેઓ ઉત્તર પૂર્વના કિનારાવાળા પ્રદેશમાં તેમજ ભારતના બીજા ભાગોમાં પણ આવે છે. વિષુવવૃત્તીય પ્રદેશો વિષુવવૃત્તની નજીકના ભાગમાં હોવાને કારણે આ પ્રદેશોની આબોહવા સામાન્ય રીતે ગરમ હોય છે. શિયાળામાં આ પ્રદેશનું તાપમાન પંદર ડિગ્રી કરતાં વધુ અને ઉનાળામાં ચાલીસ ડિગ્રીને ઓળંગીને વધી શકે છે. સમગ્ર વર્ષ દરમિયાન દિવસ અને રાત્રિનો સમયગાળો લગભગ સમાન હોય છે. આ પ્રદેશો ખૂબ જ ભારે વરસાદ અનુભવે છે. વિષુવવૃત્તીય વર્ષાવનો એ આ વિસ્તારની અગત્યની ખાસિયત છે. ભારતમાં આસામના પશ્ચિમ ઘાટમાં, દક્ષિણ એશિયા, મધ્ય અમેરિકા અને મધ્ય આફ્રિકામાં વિષુવવૃત્તીય વર્ષાવનો આવેલ છે. સતત હૂંફાળી પરિસ્થિતિ અને વરસાદને લીધે આ પ્રદેશોમાં ઘણી બધી જાતની વનસ્પતિઓ તથા પ્રાણીઓ જોવા મળે છે. ઉદાહરણ તરીકે વાનરો, બે પગે ચાલનારા વાનરો, ગોરિલાઓ, વાઘ, હાથી, દીપડા, ગરોળી તેમજ સાપ વગેરે જેવા પ્રાણીઓ. ગરમ ભેજવાળી આબોહવામાં અનુકૂલન સાધતા પ્રાણીઓના અનુકૂલનો. વિવિધ પ્રકારના પ્રાણીઓ માટે વિષુવવૃત્તીય વર્ષાવનની આબોહવાકીય પરિસ્થિતિ ખૂબ જ અનુકૂળ અને તેમને મદદરૂપ બને છે. તેઓની સંખ્યા ઘણી મોટી હોવાથી તેઓની વચ્ચે ખોરાક અને આશ્રયસ્થાન માટે તીવ્ર હરીફાઈ ચાલે છે. ઘણા પ્રાણીઓ વૃક્ષ પર જ જીવન ગાળે છે, જેમ કે રેડ આઈ ફ્રોગ. તે તેના પગ પર ચોંટી જાય તેવું પેડ એટલે કે ગાદી ઉત્પન્ન કરે છે, જે તેને વૃક્ષ પર ચડવામાં મદદ કરે છે. વૃક્ષ પર રહેલા વાનરોને લાંબી પૂંછડી હોય છે, જે વૃક્ષની ડાળીને પકડવામાં મદદરૂપ થાય છે. તેમના હાથ તેમજ પગ એવા હોય છે કે જે વૃક્ષની ડાળીને સરળતાથી પકડી શકે છે. ટોઉકાન પક્ષી લાંબી મોટી ચાંચ ધરાવે છે, જે તેને એવી નબળી ડાળ પરના ફળ સુધી પહોંચવામાં મદદ કરે છે કે જે ડાળી તેનું વજન સહન કરી શકતી ન હોય. ઘણા વિષુવવૃત્તીય પ્રાણીઓ સંવેદનશીલ ધ્વનિ પરખ, તીક્ષ્ણ નજર, જાડી ચામડી અને આસપાસના પર્યાવરણ સાથે ભળી જાય તેવો ચામડીનો રંગ બદલવા માટેની વ્યવસ્થા છદ્માવરણ ધરાવે છે.
જે તેમને તેમના શિકારીઓથી રક્ષણ પૂરું પાડે છે. ઉદાહરણ તરીકે મોટી બિલાડીઓ, સિંહ તેમજ વાઘ. સિંહ જેવી પૂંછડી ધરાવતો વાનર પશ્ચિમના ઘાટના વર્ષાવનમાં રહે છે, જે તેના માથા પર ગાલથી દાઢી સુધી રૂપેરી સફેદ કેશવાળી ધરાવે છે, જે ઝડપથી ઊંચે ચડી શકે છે અને પોતાના જીવનનો મોટા ભાગનો સમય વૃક્ષ પર જ વિતાવે છે. તે મોટે ભાગે ફળો, બીજ, કૂણા પાંદડા, ડાળીઓ, ફૂલ તથા ફૂલની કળીનો ખોરાક ખાય છે. આ બિયર્ડ એપ ઝાડની છાલની નીચે રહેલા જીવડાને પણ શોધીને ખાય છે. તેને વૃક્ષ પર પૂરતું ભોજન મળી રહેતું હોવાથી તે ભાગ્યે જ જમીન પર આવે છે. હાથી. હાથી તેની સૂંઢનો નાક તરીકે ઉપયોગ કરે છે, જે ગંધ પ્રત્યે અત્યંત સંવેદનશીલ છે. ખોરાકને પકડવા માટે પણ સૂંઢનો ઉપયોગ થાય છે. વળી હાથીના રૂપાંતરિત દાંત વૃક્ષની છાલ, જે તેનો પ્રિય ખોરાક છે, તેને ઉખાડવામાં ઉપયોગી છે. હાથીના મોટા કાન તેને અત્યંત મૃદુ એટલે કે ધીમો અવાજ સાંભળવા માટે મદદરૂપ છે. વળી તે હાથીને વર્ષાવનની ગરમ અને ભેજવાળી આબોહવામાં શરીરને ઠંડુ રાખવા માટે મદદરૂપ થાય છે.